surendranagar જિલ્લાના સાયલા તાલુકામાં ડામર રોડની નબળી કામગીરીને લઈ સ્થાનિક લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. મૂડી મૂડી દરવાજાથી સુદામડા દરવાજા સુધીના રસ્તા પર રાતોરાત ડામર પાથરી દેવાતા લોકોમાં અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોએ રોડની ખરાબ ગુણવત્તા અંગે આક્ષેપો કરી વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તેમનો આરોપ છે કે ખાલી રોડ પર ડામર પાથરી દેવાયું છે અને કાર્યમાં ગંભીર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. સંચાલકોના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી નબળી કામગીરી અને ભ્રષ્ટાચારના આક્ષેપો વારંવાર થતા હોય છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ નક્કર પગલાં લેવામાં નથી આવતા. ટેસ્ટ મુજબ સીસી તથા ડામર રોડનું કામ થતું હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. લોકોનું કહેવું છે કે જવાબદાર કોન્ટ્રાક્ટરો અને વિભાગીય અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ. તો ડામરના રોડમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. મહત્વનું કહી શકાય કે મૂડી દરવાજાથી સુદામડા દરવાજા સુધીના રસ્તા પર રાતોરાત ડામર પાથરી દેવામાં દેવાથી લોકોમાં અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોએ રોડની ખરાબ ગુણવત્તાના અંગે આક્ષેપો કરી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તેમનો આરોપ છે કે ખાલી રોડ પર ડામર પાથરી દેવામાં આવ્યો છે અને કાર્યમાં ગંભીર ભ્રષ્ટાચાર થયો છે.